Hello guys, welcome back to my YouTube channel. આપ સભી કા સ્વાગત है એક નए બ્લોગ में. આજે આપણે આવી ગયા હતા સવાર સવાર ઉઠીને, આવ્યું નહીં હજુ હજુ નાવાનું બાકી છે. તો હજુ નહીં બન પછી આપણે જોબ તરફ જઈશું, તો તમને બતાવું જ છું આગળ. બધા તો હજુ નાવાનું બાકી છે. રોક્સીને લઈને આવ્યો તો બહાર, રોક્સીને ફરવા લઈને આવ્યો તો આટલા સાપરામ. જુઓ, પછી રોક્સી ફ્રેશ થઈ જાય. તો ગાઈસ, ફાઇનલી રોક્સીનો તો અંદર મેં આવ્યો. હવે રાણીનો વાળો આવ્યો તો, એટલે રાણી આવી ગઈ હતી બહાર. એ નીકળ અહીંથી, ચાલ નીકળ ને નીકળ ના. આમ કોઈ જાય ને એવી જગ્યાએ જવાનો બહુ શોખ છે હો પાછો રાણી, એટલે નહીં થતા. જો અહીં આપણે અંદર છે બધું ખાલી સામાન ને એવું પડી રહ્યું હોય છે, તો એ જવાનો એનો શોખ જોવાના હે ને, એટલે કોઈ ચોર ના જાય ને એ જવાનો એનો શોખ. એ ભાવ ઇનામ આવેલો છે પહેલાંથી નાનપણથી. આ બધી જગ્યાએ પેસે, અહીં પેસે, પેલામ જશે, એ બધા જતી હોય છે. તો પછી આપણે નાવાનો ટાઈમ થઈ ગયો છે, હવે શાંતિથી નહીં ભાઈ તમને બતાવું. જોઈ લો, પાણીને એવું કાઢી લીધું છે. હવે આપણે નાવાનો ટાઈમ થઈ ગયો અને રાણી હજુ જુઓ કઈ જગ્યાએ જાય છે. રાણી ઓય રાણી, જુઓ જુઓ લસીથી બ્રેક. તો ભાઈજી આપણે તો ફટાફટ નહીં તૈયાર થઈ ગયા હતા જુઓ. અને પછી તો નીકળ્યા મંદિર સાઈડથી ઘેર, આપણે ઘેરથી સીધા જોબ માટે. તો આપણે પોકે પછી હાઈસ્કૂલે, આપણી સ્કૂલ એ ટૂંકમાં. પછી તો આગળ બતાવી ડેરી, પેલો રહ્યો સામે ગામમાં જવાનો રસ્તો ના રહ્યો આપણે રૂટિંગ જે અહીંથી આપણે એલી નીકળશે તમને બતાવ્યું જુઓ. અને ભાઈબંધ મળે તો એને વાત કરતો હતો વચ્ચે, પછી વાત કરી અને નીકળી ગયા. પછી તો જુઓ તમે ખાલી આપણું ગાંધીનગરનું જે કહેવાય ને મગોડી, મગોડી સાઈડ આપણો જોરદાર વિકાસ થયો છે. જો બાર બાર ઉડાવી દીધા ને તો પછી તો કીધું સ્કૂલ આપણી જૂની બતાવીએ. અને વિકાસની વાત કરતા હતા ને એ તમે જુઓ, જે આ લાકડો ને એ બધું કટિંગ થયું છે ને એ શેના માટે, જે ફોર લાઇન ભારતમાલા રોડ બને છે, જે સારામાં સારું છે. કેમ કે સૌથી વધારે હદથી વધારે એક્સિડન્ટ થતા હોય છે, એના કારણથી આ રોડ બન્યો છે એ સરકારની સારું કહેવાય, જેથી બધાને સારી એવી અવર જવરમાં કોઈને એક્સિડન્ટ ને એવું શું થશે એ બહુ સારું કહેવાય. જેથી આપણે હવે ચલો આગળ બતાવું તમને. પછી જો ખોડિયાર માતાએ બધું સાફ સફાઈ કરી દીધી કમ્પ્લીટ. જો કચરો ને એ બધું પડ્યું છે એ થઈ જશે. અને આ બાજુ કટિંગ ચાલતું હતું. અને એક આ ફાર્મ જોરદાર અંદર જે બહુ ઘરો નોર્મલ જ છે પણ બહુ મસ્ત છે પ્લેસ, અંદર જઈશું કોઈક દિવસ ટ્રાય કરીશું. પછી કીધું પેટ્રોલ પુરાવવું પડશે, બાઇક ખાય છે તો ખરું પેટ્રોલ. પછી પેટ્રોલ પુરાવી દીધું અને પેલા ભાઈએ ને અમે પુરાવી દીધું. પછી પહોંચ્યા ચિલોડા. ચિલોડા પહોંચે ને તે જોવું હોય તો પબ્લિક સવાર સવારમાં બધી પોતપોતાના કામે નીકળે ને તોય ફૂલ ભીડ ને સર્કલ બધું જોઈ લો, પબ્લિક જુઓ ખાલી. આમ લાગે જ નહીં તમને અમદાવાદ જ્યાં હોય ને એવું લાગે ખાલી ચિલોડા હવારો. અને દહેગામ તમે ભૂલી જ જવાનું જ નહીં. અને પછી કીધું ત્યાં સામે જુઓ રોજડો દેખાય છે તમને બહાર અંદરની સાઈડ જે બધા હોય છે ને પછી સાઈડમાં તમારો રસ્તો બતાવે. એ હમણાં બે દાડા પહેલાં એક્સિડન્ટ થયું હતું જોરદાર, એ તમને બતાવો પણ હું મને મળ્યું જ નહીં, જોવા જ ના મળ્યું એટલા માટે.
ફાઇનલી આપણે આવી ગયા હતા લેકાવાડના પાટે, અને પાટે આવ્યા તે આપણને શું જોવા મળ્યું જોવા બેન, ત્યાં સામે એક રોજડું બહાર રખડે છે, જે ખાય છે, જે ગાંધીનગરમાં તો જોવા મળે જ છે અમુક વાર, પણ આ બીજી વાર જોવા મળ્યું મને, તમે જોઈ લો.
પછી
અને હવે વિષ્ણુભાઈ સામેથી લેવા આવશે એટલે પછી શાંતિથી નીકળશું આપણે પણ જોબ માટે. તો ચલો હવે ડાયરેક્ટ જોબ જઈને બતાવીએ કશું કરવાનું છે આજના દિવસમાં, તો બતાવીએ.
ભાઈઓ પછી તો આપણે નીકળી જઈએ લેકાવાડના પાટેથી અને એથી એ પોકે પાલજ સીધા પાલજ ગોમમાં. અહીંથી એ સીધા પોકે પછી તો ગિફ્ટ સિટી, ગિફ્ટ સિટી સર્કલે પોકીને તમને બતાવું. મેં કીધું ત્યાં તો આ ભાઈને ઉતાર હતી બાજુવાળા, તે પછી કીધું બંગલ મુત્રી હોટલ બતાવીએ. અને અહીંથી એમએસ કાર હતું, એમએસ કાર તમને બતાવ્યું. અને એથી સીધા આપણે એરપોર્ટ બધા જોવા તો બોર્ડ બતાવ્યો, જતા રહેજો. અને બાલ બાલ મેં તો ફરી ઓરાવી દીધા. અને પછી હોજે તો હું નીકળ્યો જો કુડાસણની બહાર. તે કુડાસણ જોયું, જો પબ્લિક તો ભક્કમ રહેશે એક જ ભાઈ, તમે જોવા નહીં અત્યારે નહીં પણ રાત્રે તો મળે જ છે, તો કે અત્યારે હોય છે. પછી સાઈડમાં રંગોલી આઈસ્ક્રીમ માહોલ જમ્યો હતો ને આપણે માહોલ જમ્યો. પાછળની સાઈડ બતાવ્યું તો કોઈ હતું નહીં. પછી કીધું હેડો આગળ વધીએ, તો પેલી આમ જોવા એ બધું જો પબ્લિક દેખાતી રહે. મેં કીધું બાલ બાલ ઓરાવી દઈએ, પછી આપણે તો તૈયાર થઈ જઈએ. ને એથી પછી નીકળ્યા ને તો મેં કીધું હેડો નેચર બતાવીએ. અને ફોનમાં કંટ્રોલ રહેતો નહોતું તો બતાવ્યું, કીધું સાધનો જુઓ ખાલી આટલી વસ્તી અંદર જ છે આટલામાં જ, પણ તમને દેખાતી નહીં. બાકી કીધું એપલ ડ્રીમમાં બેસીએ શાંતિથી. પછી તો એથી ઘેર નીકળી જઈએ રાતે. અને બાઇક તો જતું હતું ચાલી ચાલી, અને હું જો હેલ્મેટ રૂમાલ બધું બધીને બેસી ગયો હતો પાછળ. કીધું આગળની બતાવીએ યુવાન આઈઆઈટી જો આવી રહ્યું, અંદર જવું હોય તો તમારે જવાનું, પણ ભણવા હો, એમની ના જતા, કોઈ દેખાતા નહીં.
ગાઈસ ફાઇનલી ઘેર આપણે આવી ગયા હતા. તમને આજના દિવસમાં આપણે કઈ રીતે ગયા અને એપલ ડ્રીમથી બહાર નીકળ્યા તો આપણે કેવું વ્યૂ હતું એ બધું બતાવ્યું, તો તમને સારું લાગ્યું છે. Thank you. તમે આગળ તો આગળ કન્ટિન્યુ છે બ્લોગ. બે હાલ ઘેર આવ્યા, હવે
કપડાં વપડા ચેન્જ કરીને તમને આગળ કન્ટિન્યુ બતાવું વ્લોગ, જોડાઈ રહો સાથે જ. તો ગાઈસ, જમવામાં તો હવે જમી લઈએ, કપડાં તો ચેન્જ થઈ જાય, ખાલી નાઇટી જ પહેરવાની હતી, પહેરી દીધી. હવે ફાઇનલી જમવામાં બધું ગોઠવેલું જ છે, જુઓ. બસ હવે ડીશ બીશ લઈ લઈએ, પછી જમી લઈએ. તો આજના બ્લોગમાં તમને બધાને મજા આવી હશે, કેમ કે આજ તો ફૂલ આપણે કઈ રીતે ગયા, ક્યાંથી જઈએ છે, કઈ રીતે જઈએ છે એ બધું જ અંદર કરેલું છે. આપણે નોટિસ તમે જોયું જ હશે, તમને અંદર બતાવેલું જ છે. અને આજે તો કસ્ટમરોની ભીડ હતી, એના કારણથી એપલ ટીમમાં આપણે વધારે વીડિયો ના બનાવ્યો. અને જમવામાં ખાલી રોટલી હતી, એ રોટલી લઈને હવે આપણે જઈએ અને બહારની સાઈડ. બસ હવે રોટલી લઈ લીધી, ડીશ વાટકીને લઈને શાંતિથી બેસી જઈએ જમવા. તો એ તમને બતાવું.
તમને આપણો બ્લોગ પસંદ આવ્યો છે, બહુ મજા આવી છે આજના બ્લોગમાં, તો તમારે એવું ઈચ્છતા હોય કે તમને મજા આવી તો તમારા ફ્રેન્ડ લોકોને પણ મજા કરાવી દઈએ, તો આ બ્લોગ આગળ શેર કરજો અને સૌથી વધારે શેર, લાઇક, સબસ્ક્રાઈબ કરજો, જેથી આપણને સારો એવો સપોર્ટ મળે. તો આપણે ડેલી તો બ્લોગિંગ કરવાના જ છીએ. જો કે તમારા સારા એવા સપોર્ટથી આપણા વ્યૂ પણ સારા આવે છે. તો બહુ thank you so much, તમારા તરફથી સારો એવો સારો એવો રિસ્પોન્સ મળે છે આપણને બ્લોગિંગમાં, તો આપણું બ્લોગ કરવાનું પણ મજા આવે છે. તો ફાઇનલી હવે આપણે ગાઈસ જમી લઈએ, જમીન પછી જે આપણા કામ છે એ બધા પૂરા કરશું અને વીડિયો એડિટ કરશું. એ નોર્મલ નોર્મલ જે એડિટિંગ કરવાનું છે, કટ આઉટ ને એ બધું કરવાનું છે, તે કરી એ બધું કરીને કમ્પ્લીટ આપણું વ્લોગ આવી જશે કાલ સવારમાં. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય હિન્દ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.